હાઇડ્રોસીલ એટલે સાદી ભાષામાં આપણે કહીએ તો વધરાવળ કહેવાય. એ એક પાણી ભરેલું સેક ડેવલપ થાય છે ટેસ્ટિકલ્સની આસપાસ, એટલે ગોળીની આસપાસ પાણીનું ભરાવું એને હાઇડ્રોસીલ કહેવામાં આવે છે. આ એક જાતનું સ્વેલિંગ હોય છે, એટલે ગોળીના ભાગમાં સ્વેલિંગ આવી ગયું હોય. દર્દી જાતે નોટિસ કરે છે ઘણીવાર. ઇનિશિયલ સ્ટેજીસમાં દર્દી જાતે નોટિસ ના કરી શકે અને ક્લિનિકલ એક્ઝામિનેશનમાં આનું નિદાન થતું હોય છે. આ કોઈ કેન્સરસ કન્ડિશન હોતી નથી. દર્દીને યુઝ્યુઅલી આમાં પેઇન ના હોય, પણ ક્યારેક ક્યારેક હેવીનેસ ફીલ થઈ શકે છે. બીજી વસ્તુ એ છે કે બીજી પણ કન્ડિશન્સ હોય છે એ જેનાઇટલ એરિયામાં, જેનાથી હાઇડ્રોસિલને ડિફરન્શિએટ કરવું જરૂરી હોય છે. જેમ કે હર્નિયા. હર્નિયામાં હર્નિયલ ઓરિફિસમાંથી બહાર આવતું હોય છે, જે ખાંસી ખાવાથી બહાર આવતું હોય છે અને એ કન્ડિશનમાં દર્દીને પેઇન હોય છે, જ્યારે હાઇડ્રોસિલમાં એ ટાઈપનું પેઇન હોતું નથી. બીજી એક વસ્તુ હોય છે એપિડિડાયમાઇટિસ, એટલે કે જે ટેસ્ટિકલ્સ, જે ગોળી હોય છે એના ઉપરના ભાગમાં સોજો આવવો, ત્યાં ઇન્ફેક્શન થવાથી જ્યારે સોજો આવે છે, આ કન્ડિશન પણ હાઇડ્રોસિલ કરતા ડિફરન્ટ હોય છે. આ કન્ડિશનમાં દર્દીને ટેસ્ટિકલ્સની ઉપર પેઇન હોય છે, ત્યાં રેડનેસ થતી હોય છે અને ત્યાં સ્વેલિંગ પણ થઈ જતું હોય છે. ડિફરન્શિએટિંગ પોઈન્ટ છે કે પેઇન વધારે હોય આ કન્ડિશનમાં. સો હાઇડ્રોસિલ અને કેન્સર વચ્ચે ડિફરન્શિએટ કરવું ખૂબ જરૂરી હોય છે. ક્યારેક ક્યારેક બહુ રેર કેસમાં ટેસ્ટિકલ્સનું કેન્સર હોય તો પણ હાઇડ્રોસિલ ડેવલપ થતું હોય છે, પણ એ બહુ રેર વસ્તુ છે. એટલે ક્લિનિકલ એક્ઝામિનેશન સ્પેશિયલી જ્યારે ડોક્ટર કરે ત્યારે એને થોડો ઘણો અંદાજો આવી જાય છે આ વસ્તુ. પ્રાથમિક લક્ષણોમાં જોવા જઈએ તો હાઇડ્રોસિલ એટલે કે વધરાવળ એક પેઇનલેસ સ્વેલિંગ છે, એટલે દર્દીને આમાં પેઇન થતું નથી હોતું. એ એક સાઈડ પણ હોઈ શકે છે અથવા તો બંને ટેસ્ટિકલ્સની આસપાસ પણ કલેક્શન થઈ શકે છે. સો એ યુનિલેટરલ કે બાયલેટરલ બંને હોઈ શકે છે. આ પેઇનલેસ કન્ડિશન હોય છે. દર્દીને અનકમ્ફર્ટેબલ ફિલિંગ આવી શકે છે ક્યારેક એ એરિયામાં, હેવીનેસ ક્યારેક જણાય, પણ આમાં દર્દ હોતું નથી. હાઇડ્રોસિલનું નિદાન ક્લિનિકલ એક્ઝામિનેશન, ફિઝિકલ એક્ઝામિનેશનથી થતું હોય છે. જ્યારે કોઈ ડોક્ટરને તપાસ કરવા માટે દર્દી જાય ત્યારે જેનાઇટલ એક્ઝામિનેશનમાં આનું સ્વેલિંગ પિક્યુલિયર હોય છે. એને એક્ઝામિનેશન કરવાથી અને ત્યાં કેટલો દુખાવો છે, ત્યાં ટેન્ડરનેસ કેટલી છે, આ જોવાથી ખ્યાલ આવી જતો હોય છે કે દર્દીને હાઇડ્રોસિલ છે. એક ટ્રાન્સઇલ્યુમિનેશન ટેસ્ટ હોય છે, લાઇટ પણ એમાંથી પાસ કરીને આપણે જોઈએ તો પણ ક્લિનિકલી આપણને ટ્રાન્સલ્યુસન્ટ દેખાય, રેડ ગ્લો દેખાય એ એરિયામાં. એટલે આ ક્લિનિકલ એક્ઝામિનેશનના વેરિયસ પોઈન્ટ્સ છે જે ડોક્ટર એક્ઝામિનેશન કરે તો એને ખ્યાલ આવી જતો હોય છે. ક્લિનિકલ એક્ઝામિનેશન સિવાય ઇમેજિંગ મોડાલિટીઝ છે જે Hydrocele Diagnosis કરી શકે. હાઇડ્રોસિલનું નિદાન અલ્ટ્રાસાઉન્ડ દ્વારા થઈ શકે છે. એમાં ટેસ્ટિકલ્સની આસપાસ જે કંઈ ફ્લુઇડ કલેક્ટ થયું હોય એ ક્લિયર કટ દેખાય.
હાઇડ્રોસિલની ટ્રીટમેન્ટ દરેક વખતે એની કંઈ સર્જરી કરવી જરૂરી હોતી નથી, સ્પેશિયલી જ્યારે એ સાઇઝમાં વધતું ના હોય. To start with small size હોય એની ટ્રીટમેન્ટની જરૂર ત્યારે પડે છે જ્યારે દર્દીને હાઇડ્રોસિલની સાઇઝ વધતી હોય છે, ગ્રેજ્યુઅલી એની સાઇઝમાં ઇન્ક્રીઝ થતું હોય છે. સો એના માટે સર્જરી એક ઓપ્શન છે. સર્જરીમાં વેરિયસ ટેકનિક્સ આવતી હોય છે, હાઇડ્રોસિલેક્ટોમી આવતી હોય છે, ઇવર્ઝન ઓફ સેક આવતું હોય છે. એમાં જે ફ્લુઇડ કલેક્ટ થયું હોય છે ટેસ્ટિકલ્સની આસપાસ, એ ફ્લુઇડને ડ્રેન કરી લેવામાં આવે છે અને એની જે દિવાલ હોય છે એને રિમૂવ કરી નાખવામાં આવે છે અથવા તો એને ઇવર્ટ કરી નાખવામાં આવે છે, જેથી એમાં ફરીથી ફ્લુઇડ કલેક્શન ના થાય. હાઇડ્રોસિલને દર વખતે સર્જિકલી ટ્રીટ કરવું જરૂરી નથી હોતું, સ્પેશિયલી નાની સાઇઝ હોય ત્યારે. આમ હાઇડ્રોસિલ એઝ સચ નોર્મલ જે રૂટીન હાઇડ્રોસિલ હોય એ કોઈ તકલીફ કરતું હોતું નથી. પેશન્ટને ડિસ્કમ્ફર્ટ હોઈ શકે છે, પણ જ્યારે સાઇઝ બહુ વધારે હોય ત્યારે ડિસ્કમ્ફર્ટ થાય છે અને દર્દીને એ ઘણીવાર સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સમાં પણ એનું જે સેલ્ફ એસ્ટીમ હોય, જે કોન્ફિડન્સ હોય એ પણ ડિક્રીઝ કરતું હોય છે. સો દર્દીના પર્સનલ ડિસિઝન અને હાઇડ્રોસિલમાં પ્રોગ્રેશન શું છે, સાઇઝ વધે છે કે કેવું છે, એના પરથી એની ટ્રીટમેન્ટ સમયસર કરવાની હોય છે. એઝ સચ કોમ્પ્લિકેશનમાં જોવા જઈએ તો હાઇડ્રોસિલમાં ઇન્ફેક્શન થઈ જાય તો એ પાયોસિલ બની જતું હોય છે, એટલે કે આખું રસીથી ભરાઈ જતું હોય છે. એવી કન્ડિશનમાં સર્જરી કરવી મહત્વની છે, એમાં બીજો કોઈ ઓપ્શન હોતો નથી. ઘણીવાર હાઇડ્રોસિલની અંદર હેમરેજ થઈ જાય, એટલે કે હાઇડ્રોસિલની અંદર બ્લીડિંગ થઈ જાય, એ પણ એક કોમ્પ્લિકેશન છે જેને હિમેટોસિલ કહેવામાં આવે છે. આ કન્ડિશનમાં પણ કેન્સર રૂલ આઉટ કરવું ખૂબ અગત્યનું હોય છે અને જે બ્લીડિંગ સોર્સ હોય એને કંટ્રોલ કરી ને જરૂર પડે તો ઓપરેશન કરવાની જરૂર પડી શકતી હોય છે. જો આ કોમ્પ્લિકેશન ડેવલપ ના થતા હોય અને સાઇઝ રિલેટિવલી સ્ટેબલ હોય અને ટુ સ્ટાર્ટ વિથ જો એની સાઇઝ હાઇડ્રોસિલની નાની હોય તો સર્જરી જરૂરી નથી. હાઇડ્રોસિલને પ્રિવેન્ટ કરવા માટે કોઈ ગેરંટીડ વે નથી કે તમે આ કરો તો એ પ્રિવેન્ટ જ થશે. હાઇડ્રોસિલ છતાં પણ હેલ્ધી લાઇફસ્ટાઇલ મેન્ટેન કરવાથી એને રિસ્ક ઘટાડી શકાય છે. લૂઝ ફિટિંગ અંડરવેર્સ પહેરવા, સ્પેશિયલી જેનાઇટલ એરિયાનું ઇરિટેશન જે ઓછું કરે છે. બીજું, સ્ક્રોટલ એરિયામાં, જેનાઇટલ એરિયામાં ટ્રોમા અવોઇડ થઈ શકે એનું ધ્યાન રાખવું.
અને ગુડ જેનાઇટલ હાઇજીન મેન્ટેન કરવાથી હાઇડ્રોસેલ અમુક અંશે પ્રિવેન્ટ કરી શકાય છે, પણ કોઈ ગેરંટીડ વે નથી કે હાઇડ્રોસેલ આનાથી પ્રિવેન્ટ જ થાય. પણ જ્યારે પણ દર્દીને એવું લાગે કે સ્ક્રોટલ એરિયામાં કોઈ સ્વેલિંગ છે, સ્પેશિયલી પેઇન ડિસ્કમ્ફર્ટ હોય, તો દર્દીને કન્સલ્ટ કરવું ખૂબ અગત્યનું હોય છે, કારણ કે એક સ્વેલિંગ જેનાઇટલ એરિયામાં હોય તો ઘણીવાર દર્દીને ટેસ્ટિક્યુલર ટોર્ઝન પણ હોય છે, એટલે કે ટેસ્ટિસ એના કોર્ડની ફરતે ગોળ ફરી જાય છે, જેનાથી કરીને કોર્ડમાંથી જે એનો બ્લડ સપ્લાય આવતો હોય છે એ ઓબસ્ટ્રક્ટ થઈ જતો હોય છે, બ્લડ સપ્લાય એનો કટ ઓફ થઈ જતો હોય છે. તો એવી કન્ડિશન ઇમરજન્સી કન્ડિશન છે જેને ટેસ્ટિક્યુલર ટોર્ઝન કહેવાય છે. આ કન્ડિશનમાં તાત્કાલિક ટ્રીટમેન્ટ લેવી ખૂબ અગત્યની છે, અધરવાઇઝ દર્દીને ટેસ્ટિકલ રિમૂવ કરાવવાની જરૂર પડી શકતી હોય.